છો તમે ચૈતરભાઈ ભાજપમાં આવવાના હતા, વાત ક્યારે ચાલી હતી? કોણે પ્રસ્તાવ મૂક્યો હતો? તમે પ્રસ્તાવ મૂક્યો હતો? ચૂંટણી વખતે મૂક્યો હતો પ્રસ્તાવ કે પહેલા થયો હતો? શું વાતચીત થઈ હતી?
ના, એ નથી. જો એમાં જે તે વખતે બધા જ લોકો, એમના નેતાઓને પણ ખબર છે, બે વર્ષ પહેલાંની લોકસભાની ચૂંટણી પહેલાં કે એનું અમારા પ્રદેશના ટોપ લેવલના નેતા સાથે એમને.
નમસ્કાર, રામ રામ. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવી છે ચૈતરભાઈ વસાવાની. જ્યારે આદિવાસી સમાજ ની જે વિશ્વ આદિવાસી સમાજની જે ઉજવણી થઈ અને એમાં કોઈ ફૌજીભાઈએ વિડીયો અપલોડ કર્યો હતો, એમાં કોઈ કોમેન્ટ કરી હતી, એના વિશે ફૌજીભાઈ શું કહી રહ્યા છે એ હું વિડીયોના માધ્યમથી બતાવું. વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલ નવા મિત્રો આવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું વિડીયો.
સો આદિવાસી દિવસ હતો કાલે, તો મેં આદિવાસી ભાઈઓ માટે એક વિડીયો બનાવ્યો હતો. ઘણા બધા વિડીયો બનાવતો આવ્યો છું. તો કાલે એક વિડીયોમાં કમેન્ટ આવી આદિવાસીના વિડીયોમાં, જોજો ભાઈ, કે એક ભાઈ શું લખ્યું, પહેલાં કમેન્ટ જોજો કે તમે શું આદિવાસી છો? પછી બીજી કમેન્ટ શું લખી ભાઈ, કે તમે તમારી અટક કઈ છે? અને ત્રીજી કમેન્ટ દેખો ભાઈ, ક્વેશ્ચન જવાબ પૂછ્યો મને કે તમે આદિવાસી છો કે ઠાકોર છો ભાઈ? અને લાસ્ટ કમેન્ટ બહુ જોરદાર ભાઈ જવાબ આપ્યો કે ભાઈ ઇન્ડિયન છે ભાઈ. જોરદાર કમેન્ટ જુઓ ભાઈ. તો ભાઈ એ ભાઈને સેલ્યુટ છે કે ભાઈ હું ઇન્ડિયન જ છું ભાઈ, કોઈ જ્ઞાતિ બાતી મારી અંદર નથી ભાઈ, કે આદિવાસી, ઠાકોર, દરબાર, પટેલ, ભરવાડ જે બી હોય બધા એક જ છે ભાઈ, માણસો બધા, કોઈ જ્ઞાતિ બાતી આની અંદર નહીં આવતું ભાઈ. જો આદિવાસી વિશ્વ આદિવાસી દિવસ હતો તો મેં આદિવાસી ભાઈઓ માટે વિડીયો બનાવ્યો. કોઈ બી જ્ઞાતિનો વિડીયો છે તો મેં જરૂરથી બનાવીશ ભાઈ, કોઈ બી હશે, ઉચ્ચ નીચ ગમે તે હશે. મેં એક ઇન્ડિયન અને ભારતીય છું તો મેં દેશને પહેલાં માનીશ ભાઈ. હું જ્ઞાતિને પહેલાં નહીં માનતો કે આ જ્ઞાતિ પેલી જ્ઞાતિ એમ. હું બી ઠાકોર જ છું, દરબાર છું, પરંતુ હું મારા મનથી અભિમાન નહીં માનતો કે હું આમ છું પેલું છું ભાઈ. આદિવાસી ભાઈઓ બી એક ભાઈ જ છે ને ભાઈ, એ બી માણસ છે, તમે બી માણસ છો. જો જ્ઞાતિ જ્ઞાતિ બધા કરતા રહેશો ને લડતા રહેશો ને તો કોઈ દિવસ તમે આગળ નહીં વધો, ને આપણો દેશ આગળ વધે ને આપણું કોઈ માણસ આગળ નહીં વધે ભાઈ. આમ આમ અંદર અંદર લડતા મરી જશું ભાઈ, એકબીજાને ગારો બોલતા લઈશું, એકબીજાનું ખેંચતા રહ્યું અને અમને મરી જશું ભાઈ. એના કરતાં આગળ વધો, એક રાખો, એકતા રાખો અંદર, જે બી હોય જ્ઞાતિ, બધી જ્ઞાતિ ભાઈ એકતા રાખો. હું એ જ વાત કરું છું તમને બધાને કે એકતા રાખો, એક થશો તો આગળ વધશો, આપણા દેશને આગળ વધારશો. અત્યારે ત્યારે ઇન્ડિયા પાકિસ્તાન યુદ્ધ થવાનું હતું ત્યારે બધા તો કહેતા હતા ભાઈ કે આપણે બધા એક છીએ, આમ છીએ, તો બધા એકતા ત્યારે આવતી હતી ને, તો અત્યારે બી એકતા રાખો. અત્યારે અમે બોર્ડર પર નોકરી કરીએ છીએ, ઘડી બી ઊંચ નીચ જ્ઞાતિ બધા આવે છે ભાઈ. તમે એક જ મેસમાં ખાઈએ છીએ અને સાથે જ ઊંઘતા આવ્યું, બધું જાતે ભાઈ જોડે જ બધા ફરતા આવ્યું, પણ એવું ઊંચ નીચ નહીં રાખતા હોય. એટલે કહીએ ભાઈ એકતા હે તો ગમે તે કરી શક્યું ભાઈ, આપણા દેશને આગળ વધારી શક્યું. તમે બી તમારા છોકરાઓને તમારા જેટલા બી તમારા અંદર હોય એમને બી તમે આવા સંસ્કાર આપી શકો છો ભાઈ કે એક એક રહીશું તો આગળ વધીશું, નહીં તો એ નહીં ખતમ થઈ જઈશું ભાઈ. સાચું લાગે તો ભાઈ જરૂરથી કમેન્ટ કરજો, શેર કરજો વિડીયો. અને પંદરમી ઓગસ્ટ આવે છે ભાઈ આપણા ગુજરાતમાં હર ઘર તિરંગા, જરૂરથી ભાઈ લહેરાવજો હર ઘર તિરંગા ચાલુ કરી દો ભાઈ. આ પંદરમી ઓગસ્ટ સુધી એવું લાગવું જોઈએ આપણા ગુજરાતમાં ફર્સ્ટ નંબર આવવો જોઈએ ભાઈ, ફર્સ્ટ નંબર તિરંગા લહેરાવામાં. તો જલ્દીથી જલ્દી ભાઈ જેને ના તિરંગો લહેરાયો હોય પોતાના ઘરે તો જરૂરથી લહેરાવો અને આપણા ઇન્ડિયન, આપણા ભારત દેશને એક સન્માન, એક આગળ વધારો ભાઈ, અને આપણા ગુજરાતનું ફર્સ્ટ નંબર આવે એવું કરો ભાઈ, એવું કંઈક વિચારો.
બીજો હું વિડીયો બતાવું જે ચૈતરભાઈ વસાવાની એક ભાઈ કોઈ કાકા વાત કરી રહ્યા છે કે chaitarvasava કદાચ ભાજપમાં જઈ શકે છે, વચ્ચે કોઈ વાત થઈ છે નેતા સાથે, તે વિશે હું તમને વિડીયો બતાવું. વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલ નવા મિત્રો આવ્યા તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. તો હું વિડીયો બતાવું.
એ નથી આવી શક્યા.
બહુ મોટો મોટી વાત કરી રહ્યા છો તમે. ચૈતરભાઈ ભાજપમાં આવવાના હતા, વાત ક્યારે ચાલી હતી? કોણે પ્રસ્તાવ મૂક્યો હતો? તમે પ્રસ્તાવ મૂક્યો હતો? ચૂંટણી વખતે મૂક્યો હતો પ્રસ્તાવ કે પહેલા થયો હતો? શું વાતચીત થઈ હતી?
ના, એ નથી. જો એમાં જે તે વખતે બધા જ લોકો, એમના નેતાઓને પણ ખબર છે બે વર્ષ પહેલાંની લોકસભાની ચૂંટણી પહેલાં કે એનું અમારા પ્રદેશના ટોપ લેવલના નેતા સાથે એમને બેઠક પણ થઈ છે, એકને બે વખત બેઠક થઈ. મારા જિલ્લાના, હું નથી કે પણ જિલ્લાના લોકો સાથે એ ગયા હતા અને મેં પોતે પણ કીધું કે ભાઈ આપણે સાથે મળીને વિકાસના, અને હું ચોક્કસ માનું કે ચૈતરભાઈ એક શક્તિશાળી અને આદિવાસીઓના પ્રશ્નો લઈને એક ચલાવવાળો વ્યક્તિ છે, પણ એ પોઝિટિવ રીતના ચાલે તો એ વાત મેં પણ કે મેં કીધું આવો અને અને સાચી સાચી વાત છે, સરકારમાં આવે, ભાજપ સરકારમાં આવે તો સરકારની સાથે મળીને લોકોના કામ વધુમાં વધુ સારી રીતના થાય.
કયા મુદ્દાને લઈને, એવા કયા મુદ્દા હતા કે જેના કારણે chaitarvasava ભાજપમાં ના જોડાયા? અને તમારે આ મુદ્દે ચૈતરભાઈ સાથે પર્સનલી કોઈ વાતચીત થઈ છે ખરી?
જો બધું હવે પાણી વહી વહી ગયા પછી બધી વાતો કરવી એ બધું યોગ્ય નથી. અને એમના નેતાને ખબર પડે એટલે બધા નેતાઓ ડેડિયાપાડામાં આવ્યા અને ચૈતરભાઈને બોલાવીને ભાજપના વિરુદ્ધમાં, અમારા વિરુદ્ધમાં સ્ટેટમેન્ટ અપાયું.
કોની સાથે મુલાકાત થઈ? સી આર પાટીલ સાહેબ સાથે થઈ હતી કે અન્ય કોઈ નેતાઓ સાથે થઈ? મુખ્યમંત્રી સાથે વાતચીત થઈ હતી? કોની સાથે વાતચીત થઈ હતી?
પ્રદેશના નેતાઓની સાથે એમની બેઠક, બહુ મોટા વ્યક્તિ સાથે એમની વાત થઈ હતી. કદાચ આજે પોલિટિકલી દ્રષ્ટિએ અથવા તો એ લોકોના દબાણના કારણે.
જે આદિવાસી વિશ્વ આદિવાસી દિવસ જે ઉજવાયો હતો, હું વિડીયાના માધ્યમથી હું બતાવું. વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલના નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને chaitarvasava વિશે તમારું શું કહેવું છે? સરકાર જે વકીલોએ તેર તારીખ આપી છે, તો તેર તારીખના દિવસે શું આદિવાસી સમાજ આ ચૈતરભાઈ વસાવાને છોડાવી શકશે કે શું સરકાર એમને છોડશે તેર તારીખ? તો વિડીયો વધુ વધુ શેર કરજો અને હું વિડીયાના માધ્યમથી હું વિડીયો બતાવું આદિવાસી વિશ્વ આદિવાસી સમાજનો જે મેળો ભરાણો હતો એના વિશે. તો.